સમગ્ર રાજ્ય સહિત દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે નવસારી વહીવટી તંત્ર, પોલીસ વિભાગ સહિત જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન વિભાગ એલર્ટ મોડમાં આવી ગયું છે. ત્યારે નવસારી જિલ્લામાં છેલ્લા 4 દિવસથી પડતા અનરાધાર વરસાદના પગલે તંત્ર એક્શન મોડમાં કામગીરી કરી રહ્યું છે.
નવસારી જિલ્લા અને ઉપરવાસમાં પડતા વરસાદને કારણે જિલ્લાની નદીઓના જળસ્તરમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. કલાકે કલાકે જળસ્તરમાં વધઘટ થઈ રહી છે. નવસારી જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ રૂમ તરફથી પ્રાપ્ત અહેવાલ મુજબ આજ રોજ તારીખ 24 જુલાઈ 2024ના રોજ સવારના 10 વાગ્યા સુધી કાવેરી નદી 18 ફૂટ પાણીની સપાટી સાથે તેના ભયજનક સપાટી 19 ફૂટથી ફક્ત 1 ફૂટની દૂરી ઉપર હતી. પરંતુ બપોરે 12 વાગ્યા સુધીમાં ઉપરવાસ અને જિલ્લામાં વરસાદ ઓછો થતાં હાલ કાવેરી નદી 14.50 ફૂટ ઉપર નદી વહી રહી છે, જ્યારે પૂર્ણા અને અંબિકા નદીમાં પાણીનું સ્તર વધી રહ્યું છે. અંબિકા નદી હાલ 23.61 ફૂટ જળ સપાટી સાથે તેની ભયજનક સપાટી 28 ફૂટ 04.39 ફૂટ દૂર છે. આ સાથે પૂર્ણા નદી 22 ફૂટની સપાટી સાથે તેની ભયજનક સપાટી કુલ 23 ફૂટ પર પહોંચી છે. નવસારી શહેરમાંથી વહેતી પૂર્ણા નદી ભયજનક સપાટીથી માત્ર 1 ફૂટ દૂર રહી ગઈ છે, જેને લઈને નગરપાલિકા તંત્ર દોડતું થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને સ્થળાંતર માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.